બધાને જય માતાજી, જય સીતારામ. બધા કેમ છો? મજામાં? તો જુઓ, અમારા એરિયામાં વરસાદની તૈયારી થઈ ગઈ છે. કેવો નજારો! કપ્પા નાનો નાનો છે. કપા પણ દરેકથી ઉગી ગયા. દેખાય સા સા તમારા ભાઈ હાલ્યા જાય છે, કઈ બોલે નહીં. થાકી ગયા કામ કર કરીને ઉનાળાનું. કપાસિયા બધે સોંપ્યા ને એટલે થાકી ગયા. હાલવાની પણ તકલીફ પડે છે. એટલે કપા મસ્ત છે. જાય છે બકાલું વાવા, ભીંડો, ગુવાર, સીબડા, દૂધી, કારેલા, ગીસોડા, બસ શું કહેવાય, બસ એટલું જ છે. અમારો વાડી વિસ્તારનો નજારો જુઓ, એકદમ હાઈફાઈ. વરસાદનું વાતાવરણ હોય તો કંઈક આવું દેખાય. અમારા બ્લોગ વિડીયાને લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. આ અમારી વાડી કેવું મસ્ત દેખાય છે. પાણી આધર થયો છે. આ છે વધારે ઘાટું આવે તો વધારે સારું. કપાસિયા લંગાઈ ગયા અને હારું હાર અમે પણ લંગાઈ ગયા, કેમ કે ઉગે નહીં વરસાદ હરખો આવે નહીં. હજી અમારે વરસાદ જ નથી થયો. એક વરસાદ થઈ જાય તો મસ્ત. પેલા ભીંડો ગુવાર વાવી આવ્યો છે આગળ. હમ ચાલુ છે. તો દેખાય મસ્ત મસ્ત વાતાવરણ છે. અમારા વિડીયોને શેર કરી દેજો. કેમ કોઈ ફોલો નથી કરતા, લાઈક નથી કરતા? એમાંથી મજા નથી આવતી વિડીયો બનાવવાની. એકદમ એકદમ અમારા વિડીયોને લાઈક શેર કરી દેજો, ફોલો કરી દેજો, તો અમને પણ મજા આવશે. અને ક્યાંથી જોવે એ પણ કોમેન્ટમાં લખજો. અમે તો અહીંયા ગામડામાં છીએ, વાડી રાખવી. પાછા આવી ગયા છે.
બે તારીખે આવ્યા અમે. નહીં, બે નહીં, કેટલી તારીખે આવ્યા? ત્રણ તારીખે આવ્યા, પોગી ગયા આજ મહિનાની. તો અમાર કપાસ તો હજી નાનો નાનો છે, ડીપમાં ઉગાડે છે. તો બકાલી શું શું વાવીએ? સીબડા ખાવા આવજો, ભીંડા ખાવા આવજો, ગુવાર ખાવા આવજો બધા. પછી સીબડા ઉતરશે, વિડીયામાં અમે બતાવશું. વરસાદનો નજારો આવો દેખાય, પવન મસ્ત ઠંડો ઠંડો આવે. નકરી વાડી આ ગામ કાપડી ગામ, કાપડી ઓલું ગામ છે ઈ. એટલે હા,
ચાર મિનિટ નો થાય.
હાલો બી બતાવો, શેનું શેનું બી વાવું છે? ઉનાળાના આ છે તુવેર, લીલું શાક કરવા થાય, સુકલ પણ દાળ થાય અને ખાવાની પણ મજા આવે. તમારે પણ ખાવું હોય તો દિવાળી આવી જજો, દિવાળી આવી જાય સિંગુ. હવે બીજું બતાવું. હા, બીજું શું શું જોવું પડશે. બાપરે, અહીંયા બધું સેદાન મેદાન થઈ ગયું, સેદાન મેદાન છે. આ છે ગુવાર અને આ છે ભીંડો, પછી આ છે કારેલા છે. જેને ખાવા હોય એ આવજો. આ વેલા લાગશે હો, એટલે હાથે માઠેમાં આવજો. સીબડા. હવે એક બીજું ક્યાં ગયું ઓલું શું કહેવાય, કાકડી. કાકડી પણ ખાવી હોય તો આવી જજો વેલા વેલા. હવે અંદર શું છે?
કાંકડે થાવ ઓછી બી લાગે.
હવે શેઠે મોકલાવી હોય એ વાવીએ આપણે, બીજું શું વાવીએ? બીજા આપણા ફોલોવર મોકલશે બિયારું તો આપણે વાવી દે, ફોલોવર ખાવા આવશે. આમાં જો બધું બીજ છે, વાલોળ છે, કાકડી છે, એટલે આ શું કે મોટા બી
એરંડા.
અરેંડા છે, એટલે ભીંડા છે, એટલે ગુવાર છે. આવું બધું મિક્સમાં વાવવાનું છે. અને જેને ખાવું હોય તેને મિત્રો આવજો. હાથે માટે ઢુકડા લગભગ વહેલા આવી જાય, વહેલું આવીએ છે. આટલું બધું બકાલું બીજી વાડીમાં તમે વાઈને આવ્યા છે અને અહીંયા વાવવાનું છે. આવું કામકાજ છે મારું, બીજું કામ નથી. કેમ કે કપાસ તો અમે સોંપી દીધો.
આમ વરસાદ જો કાળી વાદળ થઈ પણ આવતો નથી.
આવી જાય તો વધારે સારો અમારી માટે. અમે બહુ મહેનત કરી છે,
નજારો તો સારો છે, આવે એવું છે પણ કઈ આવતું નથી.
બહુ રાહ જોવડાવી. લગભગ મહિનો થવા આવી ગયો અમે દેહમાંથી આવ્યા અને વરસાદ ના થતો તો ખેતીવાડીમાં આવું હોય, વરસાદની રાહ બેહવાનું. પાકે તોય વરસાદ લઈ જાય, ન પાકે ને તોય જીવ બળે. આવું છે આમાં ખેતી કરવી તોય દુઃખ ભોગવવાનું હોય. એક બાજુ તું તારા તોરે બીજો કોઈ ના આવે.
કેને દેખાય?
આમ દેખાય કે મસ્ત,
તે હાલો દોસ્તો, બધાને જય જવાહર, જય આદિવાસી. તે આપણા બ્લોગમાં હવે જોડાઈને રહેજો. આપણા બ્લોગ લાઈક શેર કરજો. જોવે છે પણ લાઈક શેર નથી કરતા મિત્રો. તો આપણે બ્લોગ બનાવશું હવે, ધીમે ધીમે ચાલુ કર્યા છે એટલે લાઈક શેર કરતા રહીજો.
એમાંથી મજા નતા
કેમ છો બધા મજામાં? મજામાં હોય તો સારું, ગમે તે મજામાં જ છે. જો આવું કામ કરીએ અમે ટ્રીપનું, વાડીનું, બિયારણ, ખેતીવાડીનું.
ખેતીવાડી.
તમને ગમે તો લાઈક શેર કરજો, ફોલો કરજો.
બધાને બાય બાય
હાલો બધાને જય માતાજી, સીતારામ. હમ.
બાય બાય. ફરી વિડીયામાં મળશું. તમને બધાને કોમેન્ટ કરી દેજો ક્યાંથી કરો છો ને. તમારી બેનને સપોર્ટ કરજો, આગળ વધારજો, તો અમે નવા નવા વિડીયા લાવતા રહીશું. અમને મજા નથી આવતી, એમાંથી વિડીયામાં કમ પડી જાય છે અને એમ થાય છે થોડીક કમજોર પણ થઈ જાય છે. આવું થાય છે.